દશેરા નિમિત્તે વાઘોડિયા નગરમાં રંગીલા હનુમાનજી મંદિરે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શસ્ત્રપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. વીઓ, AHP અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા નવરાત્રી દરમિયાન તાલુકાના ગામે ગામ ખાતે શસ્ત્રપૂજનનો કાર્યક્રમ તાલુકાના કાર્યકર્તાઓ દ્વારા યોજવામાં આવ્યો હતો. આજે AHP, રાષ્ટ્રીય બજરંગ દળ સાથે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં વાઘોડિયા જય અંબે ચોકડી પાસે આવેલા રંગીલા હનુમાનજી મંદિર ખાતે શસ્ત્રપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વાઘોડિયા તાલુકા બજરંગ દળ પ્રમુખ બજરંગ શર્મા, જિલ્લા બજરંગ દળના નિતેશ પટેલ, અનિલ મહારાજ તથા આરએસએસના ભારતસિંહ બાપુ સહિત તાલુકાના અનેક કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. જય જય શ્રી રામ તથા હર હર મહાદેવ સાથે વિધિવત શસ્ત્રપૂજા કરવામાં આવી હતી. સ્ત્રી, સમાજ, ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્રના રક્ષણ માટે શસ્ત્ર અને શાસ્ત્ર બંનેનું મહત્વ વિશે સમજ આપવામાં આવી હતી. નવરાત્રી દરમિયાન નવદુર્ગા સ્વરૂપમાં દેવીએ દિવ્ય શસ્ત્ર ધારણ કરી રાક્ષસોનો સંહાર કરી શસ્ત્રોનું પૂજન કર્યું હતું. રામે રાવણનો વધ કરી શસ્ત્રોનું પૂજન કર્યું હતું, જેથી હિન્દુ પરંપરા મુજબ દશેરાના દિવસે સામૂહિક અને ઘરે ઘરે પણ શસ્ત્રપૂજન કરવામાં આવે છે. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારીયા, વાઘોડિયા.
ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! જય જય શ્રી રામ! જય શ્રી રામ! જય જય શ્રી રામ! જય શ્રી રામ! જયકાર વીર બજરંગે! જયકાર વીર બજરંગે!